કે કેસના નિકાલ નથી થતા તારીખ પે તારીખ તારીખ પે તારીખ પણ થાય શું જ્યાં પિસ્તાલીસ ટકા કરતા વધારે હાઈકોર્ટમાં જજ સાહેબોની જગ્યાઓ ખાલી હોય એટલે સ્વાભાવિક રીતે જે કેસોનો નિકાલ થવો જોઈએ એ થાય નહીં આજે દેશની સંસદમાં મેં પ્રશ્ન પૂછ્યો હતો કે આપણી ગુજરાતની નામદાર હાઈકોર્ટમાં કેટલા જજ સાહેબોની મંજૂર થયેલી જગ્યાઓ છે અને એના સામે કેટલી ભરેલી અને કેટલી ખાલી અને કોલેજિયમ સુપ્રીમ કોર્ટનું ભલામણ કરે છે એ પછી સરકાર પ્રક્રિયામાં વિલંબ કરવા બાબતનો પ્રશ્ન પણ મારો હતો સૌને જાણીને લાગશે કે સારા વહીવટની વાતો કરનારી ભારતીય જનતા પાર્ટીની કેન્દ્ર સરકારના સમય દરમિયાન ગુજરાતમાં આપણા નામદાર હાઈકોર્ટમાં ત્રેપન જજ સાહેબોની કુલ જગ્યાઓ છે આ ત્રેપન પૈકી માત્ર ઓગણત્રીસ જગ્યાઓ ભરેલી છે અને ત્રેવીસ જગ્યાઓ ખાલી છે એટલે વધારે ગુજરાતની હાઈકોર્ટમાં જજ સાહેબોની જગ્યાઓ ખાલી છે આપણે બધા ફરિયાદ કરતા હોઈએ છીએ ને કેસ ના નિકાલ નથી થતા તારીખ પે તારીખ તારીખ પે તારીખ પણ થાય શું જ્યાં પિસ્તાલીસ ટકા કરતા વધારે હાઈકોર્ટમાં જજ સાહેબોની જગ્યાઓ ખાલી હોય એટલે સ્વાભાવિક રીતે જ જે કેસોનો નિકાલ થવો જોઈએ એ થાય નહીં નામદાર ન્યાયાધીશ સાહેબો ઉપર પણ જે હોવું જોઈએ એનાથી બમણું ભારણ આવે અને એની પણ નકારાત્મક અસર થાય આ સત્ય હકીકત એ આજે અમારા પ્રશ્નમાંથી ઉજાગર થાય છે બીજી એક બાબત પણ મારા પ્રશ્નમાં હતી કે સુપ્રીમ કોર્ટનું કોલેજિયમ જ્યારે ભલામણ કરે ત્યાર પછી મારા પ્રશ્નના જવાબ ને વાંચીએ એટલે એમાંથી ઉજાગર થાય છે કે ભારતીય જનતા કેન્દ્ર સરકાર સુપ્રીમ ભલામણ પછી પણ લિફાફોફી કરવાનો પ્રયત્ન કરે છે આજ સુધી કોઈ સરકારો આવું ન કરતી રેરેસ્ટ રેર કેસ કહેવાય એમાં ક્યારેક પોતાનો અભિપ્રાય આપ્યો હોય પરંતુ ક્યારેય આવું નથી થયું ત્યારે આ જ્યુડિશિયરીની જે સ્વતંત્રતા ન્યાયાલયોની સ્વતંત્રતા એના ઉપર પણ જે તરાપ મારે છે ભારતીય નાગરિકો જે ન્યાય જમખે છે એમના ન્યાયમાં વિલંબ એટલા માટે થાય છે કારણ કે પિસ્તાલીસ ટકા કરતા વધારે જજ સાહેબોની જગ્યાઓ ખાલી છે ઝડપથી આ જગ્યાઓ ભરાય અને લોકોને ઝડપી ન્યાય મળે એવી હું જરૂર અપેક્ષા રાખું છું